હેલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું આપણે. જો ત્યારે ઊભા છીએ ગેટની બારા. આપણી પાસે બપોર પછીનો ટાઈમ છે, તો કીધું થોડોક મહુવાની મજા માણવી. મહુવામાં આપણે સર્ચ કર્યું યુટ્યુબમાં કે દરિયાકાંઠે ભવાની માતાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા જવાનું છે અને દરિયાની મજા લેવાની છે. દરિયા મસ્ત મોજા આવતા હોય એટલે આપણને પણ મજા આવે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે રોડ કાંઠે ઊભા છીએ. અહીંથી ઓટો રિક્ષા પ્રાઇવેટ આપણે બાંધીને જવું પડશે, અને કારણ કે આપણે ભાડું ન હોય એટલે કઈ રીતે જવાનું, એટલે ઓટો રિક્ષા બાંધી અને આપણે ભવાની માતાના દર્શન કરી આવી અને પછી પાછા આવીશું. અને મસ્ત દરિયાના મોજા અને આપણને પણ મોજ આવશે દરિયાના મોજા જોઈને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે ઘોઘામાં બેસી ગયા છે, તો પહેલાં એક ગામ આવે છે વાઘનગર અને પછી મહુવાનો દરિયો આવે છે. અને આજુબાજુની જે વાડીઓ છે એમાં નાળિયેરીનું વાવેતર વધારે છે. તો એ તમને બધા દ્રશ્યો બતાવો. અને આપણે અત્યારે જઈએ છીએ મહુવાનો દરિયો જોવા, જ્યાં ભવાની માતાનું મંદિર છે. ભવાની માતાના દર્શન કરીશું અને દરિયો પણ જોઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, આપણે ભવાની મંદિર પહોંચ્યા છીએ. શનિવાર છે એટલે પબ્લિક ઓછું હોય. જો આ બધું બંધ છે, કાલે રવિવારે હોય, પણ આપણી પાસે ગાળો આજ જ છે એટલે આજ આવ્યા. આ બધી દુકાનો છે પણ ખાલી છે, કોઈ છે નહીં દુકાનોમાં. શનિવારે પબ્લિક ઓછું હોય. આવી ગયું ભવાની માતાનું મંદિર, ગામ કતપર. લાઈનની ઇંગલું છે પણ આજ તો કંઈ ટ્રાફિક છે નહીં. આમ મેં જો પાછળ દરિયો હતો ને દેખાય છે. આપણે હમણાં દરિયો જોવા હતો ને જઈશું. પહેલાં માતાજીના દર્શન કરી આવી. તો આપણે ઘંટ વગાડીને મંદિરમાં પ્રવેશ કરીશું. જય ભવાની માતાનું મંદિર.
મહુવાનો દરિયો, આ મંદિરેથી દ્રશ્ય દેખાય છે. જો ઘૂઘવાટા કરે છે. આપણે જઈએ હમણાં દરિયે, દરિયાના ઘૂઘવાટા સાંભળવા. આપણે દર્શન કરીને આવી ગયા ભવાની માતાના અને આ બાજુ સીધો દરિયો દેખાય છે. એ તમને દરિયો પણ અવાજ સંભળાતો હશે અને દરિયો તમને બતાવું. તો જો હમણાં આપણે જઈએ છીએ દરિયો જોવા. હાલો, આ પાછળ છે મંદિરના, આપણે દર્શન કરી અને પગથિયા છે, ઉતરતા જઈએ છીએ અને દરિયા બાજુ હાલ્યા જઈએ છીએ. તો તમને વિડીયોમાં બન્યા રહીજો, દરિયો જોવાની મજા આવશે. તો આવો નજારો છે નીચે અને આ છે પગથિયા, મંદિરની બાજુમાંથી જવાય એવો રસ્તો છે. દરિયાની રેતીમાં તમારું સ્વાગત છે. જો
મંદિરમાં જાય છે ને?
મંદિર નો જાય ને, પહોંચી ગયા આપણે દરિયાના પટમાં. સાયકલ ફેરવે છોકરા, ખુડીશું ઢાળીને બધા બેઠા છે. માણસો આવે એની વાટ જોવે છે, દુકાનો વાળા, રેકડીઓ વાળા. માણસો આવે ને ક્યારેક ગરાગી ખુલે, પાણીપુરી એવું બધું છે, પણ લોકો હજી આવતા જાય છે. ગાડીઓ વાળા છે, મહારાજ ગાડી, બે ગાડીઓ છે બીચમાં ફેરવે એવી. ઘૂઘવાટા કરે હો, બીક લાગે એવો અવાજ આવે છે દરિયાનો, મોટા મોટા મોજા. તો સામે છે મંદિર, ભવાની માતાનું મંદિર. ના આપણે દર્શન કરીને આવ્યા દરિયા નીચે. એક મોટી પવન ચક્કી, પાછળ દરિયો. ના જાવી હમણાં હાવ નજીક થોડાક જાવી ગયા, વધારે દેખાય એ રીતના. અને અત્યારે જો આપણે આવી ગયા પટમાં દરિયાના, મંદિરે દર્શન કરી લીધા માતાજીના. પાછળ જો ગાડીઓ પડી છે, જોઈએ આગળ શું ભાવ છે, નકર ગાડી બાડી આપણે હાંકવી. આમ જો મસ્ત ઘૂઘવાટા કરતો દરિયો મહુવાનો. આપણે ભવાની માતાના દર્શન કરી અને દરિયાનો અવાજ સાંભળવા આવી ગયા છે. મસ્તીનો દરિયો એ થોડોક એટલે કહેવાય ને ડોળો દરિયો છે અને બહુ નવા એવું પાણી નથી, પણ ડોળો દરિયો છે. પણ તોય લોકો બધા દરિયાની મોજ માણવા આવ્યા છે. અને આ ઘી દીવા દાંડી દેખાય છે, મહુવાની દીવા દાંડી કહેવાય. રાતે લાઇટ શરૂ થાય એટલે બીજા જે જહાજ વાળા હોય એને ખબર પડે કે લાઇટ શરૂ છે, એટલે એમ પાછા કિનારો છે એવું બધું છે. તો મસ્ત દરિયો, આપણે ઘડીક દરિયાનો આનંદ લઈ. મસ્ત ઠંડો ઠંડો પવન, એકદમ સરસ દરિયાનો અવાજ.
તો તમે પણ દરિયા કાંઠે જાજો અને મોજ મજા કરજો. આ મહુવાનો દરિયો બહુ મસ્તીનો. આપણું મહુવા એટલે સૌરાષ્ટ્રનું કાશ્મીર એમ કહેવાય છે. એટલે અહીંયા કાશ્મીર જેવું જ ઠંડુ વાતાવરણ છે, એકદમ સરસ મસ્ત. કેવા મસ્તીના મોજા આવે છે, વધતો જાય છે, આગળ આગળ વધતો જાય છે, મોટા મોટા મોજા આવતા જાય છે. તો હાલો ઘડીક મજા ચેક કરી લેવી.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening?
તો સામે ભેખડો છે, ના એક માતાજીનું મંદિર છે અને સામે એક ભેખડો છે. જો ના દીવાદાંડી બતાય છે. આ છે મહુવાની દીવાદાંડી. ત્યાં બીજા દરિયા ખેડતા હોય છે, દરિયા ખેડૂત એટલે માછીમારો હોય, એને ખબર પડે રાતમાં કે આ બાજુ સિટી છે. તો મસ્તીનું બીચ છે. આપણે દરિયાની મોજ કરી લીધી અને જાવી સીવી થોડીક નાસ્તા ઉપર, થોડોક નાસ્તો કરવા. ડોડા મસ્તીના બાફેલા મળતા છે, ડોડાનો આનંદ લેવી. અને જો પાછળ મસ્તીનો દરિયાની મજા લઈ લીધી, મજા આવી, ઘડીક આનંદ થયો. ઠંડો પવન ને મોજા વોજાનો અવાજ સાંભળી અને આનંદ થયો. ફેમિલી સાથે ફોટા પાડે છે, દરિયાની મજા લે છે. દરિયો જોઈને એમ થાય હવે ક્યાંય જવું નથી, ઘડીક દરિયાને સામે બેઠા બેઠા એના મોજા સાંભળવી એવી મજા આવે. કાગડો કેદુનો કાગડો નથી જોયો, જો કાગડો. આપણે મકાઈ લીધી બાફેલી, હવે આમાં મજા આવે પાણીપુરી કરતા. જો સામે છે પગથિયા, એ પગથિયા 1 વાગ્યે પાણી અડી અને પાછું જાય, પછી આ બધા ધંધાવાળાનો ધંધો શરૂ થાય. તો જય ભવાની મકાઈ ભેળ. તો આપણે મકાઈ લઈ લીધી. આ બધું હિંચકા ખાવાનું, કૂદકા મારવાનું છોકરાને, ત્રોપા, ભેળ, પાણીપુરી એવું બધું છે. અને હવે આપણે મકાઈનો આનંદ લઈ લેવી. મીંદડી જો રેકડી હેઠે મીંદડી, મકાઈના દાણા નાખ્યા, બે ગઈ નીરે ત્યાં કરકાબરી. આપણે મકાઈ પણ ખાઈ લીધી અને હવે દરિયો પણ જોઈ લીધો, મજા આવી, બહુ આનંદ થયો. 2 કલાક ટાઈમ પાસ કર્યો અને દરિયો જોઈ લીધો મહુવાનો, માતાજીના દર્શન કરી લીધા અને મકાઈ પણ ખાઈ લીધી, પાણીપુરી ખાધી, પણ એમાં બહુ ન મજા આવી. એટલે મકાઈ ખાધી એટલે મજા આવી. તો ઘણા લોકો પાછા આવતા જાય છે અને હવે આપણે પગથિયા ચડતા જઈએ છીએ. દર્શન કરી લીધા અને દરિયો ફરી આવ્યા અને આમાં જો ઓટોવાળા દાદા ઉતાવળ કરે છે.
કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, દોઢ કલાક શરૂ હતા ને કહી દીધી, કારણ કે સ્પેશિયલ બાંધીને લાવ્યા હતા એટલે ઉતાવળ તો કરે જ. બસ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. મજા આવી માતાજીના દર્શન કરવા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.